સમજદાર કો ઈશારા કાફી હે.
વાહ રે વાહ.
આટલા વર્ષમાં કોઈ દી તમારી ભૂલ હોય તો તમે માફી નથી માંગી. કામ કરવાની કઈ હિંમત નથી થતી, માટે એટલો કામનો ભાર હોય ને કે એની વાત પૂછો માં. પગલે રૂલાવ કે ક્યાં?
પગલી કે પગલા? હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થયો છે નવ ને દસનો ને દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને અંજુ કરે છે અહીંયા રસોડાની સફાઈ.
જે આપણું રોજનું રૂટીન છે. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. તો દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ઘરના અડધા વાસી કામ થઈ ગયા છે અને આ બાજુ મસ્ત મસાલાવાળી ચા બને છે અને એક બાજુ દૂધ ગરમ કરવા રાખ્યું છે. તો ચા અને દૂધ બે બને ને એટલી વારમાં મેં કીધું આપણે જેટલી રસોડાની સાફ સફાઈ થાય એટલી કરી લઈએ, એટલે આપણે એટલું કામ ઓછું. તો કે કવિ મારા દિવસની શરૂઆત થાય છે ઘરના કામથી. તો હાલો, હવે આપણે મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે તો ચા નાસ્તો કરી લઈએ. તમે બધા આવી જાઓ ચા નાસ્તો કરવા ને પછી આગળ આપણે વિડીયો કન્ટિન્યુ કરીએ. તો તમારું સવારનું રૂટીન કેવું હોય એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો હાલો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. અને કાલનું મારા ગળામાં કંઈક થઈ ગયું છે, કંઈ ખબર નહીં આવે. કાલ મેં છે ને કેરી ખાધી ને એમાં ઘણા માણાની નજર હતી એટલે મને નજર લાગી ગઈ, એટલે મારું ગળું છે ને ઢળાય છે. જો જો આવી રીતના અત્યારમાં ગરમ પાણી પીધું છે, ગરમ પાણીના કોગળા કર્યા, પણ તોય ગળામાં છે ને આમ બળતરા થાય ને આમ કંઈ અટકતું હોય ને એવું લાગે.
સાચી.
નહીંતર કોઈ એવી વસ્તુ મેં નથી ખાધી કે જે મને ગળામાં તકલીફ થાય એમ. ના તો આઈસ્ક્રીમ ખાધું, ના કોઈ ઠંડી વસ્તુ ખાધી કે પીધી, પણ કાલ મેં કેરી ખાધી ને આ એને હિસાબે જ ઘણાની નજર લાગી. એટલે તમે કહેજો કોની નજર લાગી. તો હાલો મળીએ થોડીક વાર રહીને. સમજી ગયા ને, સમજદાર કો ઈશારા કાફી હે.
વાહ ભાઈ વાહ, વાહ રે વાહ.
વારે વારે ને હારે. હા, હાલો ફ્રેન્ડ, નાસ્તો થઈ ગયો છે તૈયાર, તો આવી જાઓ બધાએ ગરમા ગરમ મસ્ત મસાલાવાળી ચા, જીરાપુરી અને કેરીનો નાસ્તો કરવા. તો સાહેબને તારા બે બેસી ગયા છે નાસ્તો કરવા અને મને થોડીક છે ને ગરમી થતી હતી એટલે હું થોડીક વાર અહીંયા પંખાની નીચે હવા ખાવા ઊભી ગઈ, કેમ કે રસોડાની સાફ સફાઈ કરીને તો અત્યારમાં ગરમી ગરમી થઈ ગઈ. એટલે હવે આપણે નાસ્તો કરીએ, તો તમે બધા હાલો મસ્ત મસાલાવાળી ચા જીરાપુરીનો નાસ્તો કરવા.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા દસ વાગ્યાનો ને અંજુ અહીંયા રિહાઈને બેસી ગઈ છે હંધાઈ કામ મૂકીને. અંજુ, મારાથી કાંઈ બોલાઈ ગયું હોય તો સોરી, માફ કરી દેજે. તું રિહાઈને બેઠી મને ખબર હે.
કોઈ વાતમાં પણ હું રિહાઈને બેઠી ઈ તો કયો, કઈ વાત હોય, કઈ કારણ હોય, કઈ થયું હોય તો તમે મને કહો કે હું રિહાણી.
એકવીસ વર્ષની અંદર કોઈ દી તું કામ અધૂરા મૂકીને બેઠી નથી હિંડોળે. જે જે તું બેહે ને ત્યારે મને ખબર પડે કે કે ભાઈ તું કાંઈક રિહાણી. ત્રણ દિવસે તો મને ખબર પડે કે હું હું બોલ્યો તો ને એમાંથી રિહાણી હોય.
બોલો, તમને હવે આ મારું મોઢું જોઈને તમને લાગે કે હું રિહાણી હોય કે સાહેબને ખીજાણી હોય કે અમારે કઈ બોલવાનું થયું હોય કે સાહેબ માફી માંગે? એનું મોઢું તમે જો પેલા બે, તમને લાગે કે આ વ્યક્તિને હું ખીજાણી હોય?
તો માફી માંગી ને મેં તારી પાસે
પણ માફી માંગી એનું હું કામે માંગી, હું એ વિચાર કરું. હાલો હવે કયો, આટલા વર્ષમાં કોઈ દી તમારી ભૂલ હોય તો તમે માફી નથી માંગી, આજ વગર વાકે વગર ભૂલે તમે માફી કેમ માંગી? ઈ કયો.
માફી એટલા માગે માગવાની, કાયમી કાયમી માટે એટલે માફી માગવાની. સવારના પોરમાં એક ફેરી માફ કરી દેવાની, માફી માફી માગી લેવાની.
માફ કરવા
પછી બપોરે જમવા આવે ત્યાં માફી માફી માગી લેવાની. એટલે ઘરમાં કોઈ દી કજિયા થાય નહીં. કજિયાનું મું કાળો, આપણે કજિયાથી કાયર.
વારે વા, જોજો ફોન આવી ગયો. પેલા ફોનમાં. હાલો, અત્યારમાં જો બાટલો આવી ગયો. સાહેબ બાટલો છોડાવે. હે કેટલા? બાવીસ રૂપિયા. બહુ કરી. શું ભાવ ભર્યો બાટલાનો?
બાવીસો ને બાવીસો આઠસો ને બાવીસ.
હા બાવીસો. હા હું કહું બાવીસો, હું તો એટેક આવી જાય સાહેબ. આ બે અઢી મહિના બાટલો હાલે તો હું છ મહિના બાટલો હલાવું, બાવીસો રૂપિયા ભાવ થઈ જાય. તમારે ગેસ સિલિન્ડરના બાટલાનો શું ભાવ છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અમારે આઠસો બાવીસ રૂપિયા છે, એટલે એરિયા વાઇઝ બધાને અલગ અલગ હોય. તો હાલો, ધારાબેન તો અત્યારમાં જો આ ડ્રોઈંગમાં હચવાના છે. હાથી ફેમિલી દોર્યું.
આની મમ્મી, આ પપ્પા, આ તેના બે છોકરા.
હા
આ તો
હા, આ તો હાથી ફેમિલી કા આખું.
હા
હવે ધારાને મસ્ત ડ્રોઈંગ આવડી ગયું છે હો. અને જોયા વગર દોર્યું?
જોયા વગર હાવ.
વાહ સરસ.
બેસિક્સ જો હું તમને શીખડાવું. આ આ બેસિક્સ કર્યો આમ કરીને ને આ આને આમ પૂંછડી કરી નાખી અને આમ થી આમ આમ આ એનું સૂંઢ, અહીંયા એનું ઓલું.
હા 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 હા, પછી હમ હા, મોઢું.
હમ
હમ પછી પછી એનું પેટ, પગ. વાહ, ઓય બાપા.
હાલો, જય શ્રી કૃષ્ણ.
થઈ ગયો. હાલો.
થઈ ગયો.
હા,
જો હવે તમને ધારાએ શીખવાડ્યું, થોડુંક સૂટમાં એડજસ્ટ નથી થતું તો જોયું ને કેટલું ઇઝી રીતે તમને ધારાએ હાથીનું ડ્રોઈંગ દોરતા શીખવાડ્યું. તો હવે તમે દોરજો ડ્રોઈંગ અને પછી કહેજો કા ધારા?
એવા એવા મને જેવા ડ્રોઈંગ ધીરે ધીરે મને આવડી ગયું હતું. કાલે કાલે મેં રાધા કૃષ્ણ દોર્યા હતા ઈ ને આજે મેં હાથી ફેમિલી દોરી.
હાથી ફેમિલી દોરી, વાહ. તો સારું, હાલો ધારાનું ડ્રોઈંગ તમને કેવું લાગ્યું, હાથી ફેમિલી કેવી લાગી એ પણ જરૂરથી કહેજો. અને હવે સાહેબને દુકાને જવાની તૈયારી છે અને મારે હવે ઘરના કામ કરવાના છે. આજ તો વાસી કામ કરવાની કંઈ હિંમત નથી થતી, કેમ કે અત્યારમાં ઉકળાટ ને બફારો છે ને વાતાવરણ છે વાદળછાયું. જો અત્યારમાં વાદળા થઈ ગયા એટલે બફારો છે ને જમીનમાંથી જ આમ ગરમી અને ઉકળાટ નીકળે છે, એટલે કંઈ કામ કરવાની હિંમત નથી થતી. અને ખરેખર કહું આપણે લેડીઝને છે ને, હા
આપણે આપણે મમ્મી, હજી થોડું બાકી છે, પછી બતાવી દઈશ તમને.
હા આપણે લેડીઝને છે ને રોજનું એક જ રૂટીન, સવારથી લઈને સાંજ લગી. સવારમાં ઉઠીને જ ઘરના જે સવારના વાસી કામ હોય એ કરવાના, એ રૂટીન, છોકરાઓને સ્કૂલે મૂકવા જવાના, પતિદેવની આસ્થા વાસ્તામાં રહેવાનું, અને કોઈ જોબ કરતા હોય તેના માટે ટિફિન તૈયાર કરવાનું, વળી પાછું બપોરના કામ, રાતની રસોઈ, કોઈ મહેમાન આવે તો એને એડજસ્ટ કરવાનું. લેડીઝ માટે એટલો કામનો ભાર હોય ને કે એની વાત પૂછોમાં. તમારું શું કહેવું છે એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. પણ આપણે છે ને એમ કહો કે બે માથાના થઈને ઘરમાં રહીને ત્યારે રહેવાય, તોય પતિદેવ આવીને હાંજે એમ કે લે તમે ઘરે આખો દિવસ કામ શું કરો, અમે તો નોકરી કરવા જઈએ, અમે તો કામ કરવા જઈએ. અરે તમે એક દિવસ ઘર સંભાળો, એક દિવસ છોકરા સંભાળો ને આ બધું મેનેજ કરો, બહારનો વ્યવહાર સાચવો તો તમને ખબર પડે કે અમે ઘરે કામ શું કરીએ એમ. શું કહેવું તમારે જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો હાલો, મશીનમાં કપડાં ફરે છે, વાસણ પડ્યા છે ઉટકવાના, કચરા પોતા થઈ ગયા, પેટ પૂજા થઈ ગઈ. તો હવે ધીમે ધીમે આપણે આગળ આપણા બ્લોગને આગળ વધારીએ અને દિવસની શરૂઆત. તો હાલો હવે આપણા વ્લોગને કન્ટિન્યુ કરીએ, તો છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો.
મમ્મી, થોડુંક બાકી છે, થોડીક વાર ઊભી રહે ને.
હા, બે વાગે બેન હું થાકી જાય ઊભી ઊભી.
આ થોડીક મિનિટ આ જો
તારા ડ્રોઈંગ દોરે. હા વાહ, સરસ, વેરી ગુડ.
આ
તો સારું, હાલો મળ્યા. હાલો સાહેબ થઈ ગયા છે તૈયાર ને જય જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ટાઈમ થયો છે સવા અગિયાર વાગ્યાનો ને ઘરના બધા વાસી કામ થઈ ગયા. ધારાબેનને નવડાવી ને બસ હજી તો ફ્રી થઈને એટલામાં તો સાહેબ આવ્યા છે અમારા મિસ્ત્રી ભાઈને લઈને, કારણ કે અમારે ટાંકાનું ઢાંકણું તૂટી ગયું છે, તો હવે ટાંકાનું ઢાંકણું બનાવવાનું છે, તો માપ સાઈઝ લેવાય. ને અમારા ભાઈ પાસે છે ને ટાઈમ બહુ ઓછો હોય ખાસ બસ, તો મારા દેરને કામ કેટલું હોય.
તમે કારીગર છો કે હું છો એ મને કયો પેલા.
એ એક દુકાને ગ્રાહક થઈને આવ્યા હતા, હું એને ઘરે ઉપાડી લેવું ડાયરેક્ટ ડાયરેક્ટ.
તમારી દુકાનના ગ્રાહક હતા ને પછી તમે એનું કામ એને દેવા આવ્યા. વાહ, હાલો તો હવે પેન ગોતીને આપવી પડશે ને, તો એ તો આ મિસ્ત્રી કામ કરશે. જોજી કેવું છે. અમારા ઘરમાં પેન જ નથી, અમારા ઘરમાં બધા અભણ છે. હે સુભાષ, તારા બેન પેન આપો એક કાકાને, તારા તે બેગમાંથી પેન આપ કાકાને. હાલો ફ્રેન્ડ, તો તૈયાર છે મસ્ત એવું ગ્રેવીવાળું ભરેલ ગુંદાનું શાક, જે સાહેબનું ફેવરેટ છે. આજે સાહેબને બપોરે સરપ્રાઈઝ આપવાની છે, કેમ કે એને મને આ સૂકા ગુંદાનું શાક કીધું હતું. તો આ બાજુ મસ્ત એવા ડ્રાય ભરેલા ગુંદાનું શાક પણ તૈયાર છે અને આ બાજુ ગ્રેવીવાળું ભરેલ ગુંદાનું શાક તૈયાર છે. જો તમને જોતા જ ખાવાનું મન થઈ ગયું ને, તો મસ્ત એવું ટેસ્ટી અને એકદમ મસ્ત ખાવામાં લાગે. જો ભાત આરે, રોટલી આરે, રોટલી પરોઠા બધાની આરે અને આની આરે કેરીનો રસ હોય એટલે ખાવાની મજા જ આવી જાય. તો હાલો હવે સાહેબ આવે પછી મળીએ ને તમને ટાઈમ બતાવું કે ટાઈમ કેટલો થયો છે. બાકીની બીજી બધી રસોઈ થઈ ગઈ છે અને ટાઈમ થયો છે એક વાગ્યાનો. તો આજે તો સાહેબે ખુશમ ખુશ થઈ જવાના છે, કેમ કે મસ્ત એવું ગ્રેવીવાળું ભરેલ ગુંદાનું શાક છે. તો હાલો થોડીક વાર પંખાની હવા ખાઈએ, બેહીએ અને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે દોઢ ને પાંચનો. સાહેબ દુકાનેથી આવી ગયા અને આ બાજુ બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે અને બપોરાની થાળીમાં છે મસ્ત એવો ઠંડો ઠંડો કેસર કેરીનો રસ, ભરેલ ગુંદાનું શાક, ચણા મેથીનું અથાણું, ભાત, પાપડ અને રોટલી. તો આ છે આજે આજ બપોરનું મેનુ. તો સાહેબ હવે આમાં કંઈ ઘટે?
કાંઈ ન ઘટે. આજે સોરી બોલ્યો તો ને એટલા માટે જ સોરી બોલ્યો હતો.
કાંઈ ન ઘટે? હા, સોરી બોલ્યા હતા ને, તો હજી આલ્યો જે આ એક સરપ્રાઈઝ છે. હવે જોઉં જી ઘટે કઈ?
ખલો વાહ,
હા ફ્રેન્ડ, તમે પણ તમારી ઘરવાળીને સોરી બોલજો. ભૂલથી નહીં, બજારમાં ક્યાંય પાપ થઈ ગયું ને તો એ પાપનું નિવારણ છે આ ઘરવાળીને સોરી કહી દો ને એટલે.
પેલા તો તમે જ ખાવા લો.
તો પેલા તમે જો સાહેબના ચહેરાની ખુશી જોઉં પેલા એક વખત. આલ્યો આલ્યો ડીશ ડીશ કે આ જોઈને કેટલા ખુશ થઈ ગયા. એટલે આપણે આપણું ઇનામ મળી ગયું.
મને થોડુંક દે દો.
આપણે પૈસા કરતા કિંમતી છે કે સાહેબના ચહેરા ઉપર એકદમ ખુશી અને સ્માઇલ આવી ગઈ. જોઉં એનો હરખ તમે જોઉં.
વાહ, હવે સોરી બોલ્યો એ કાંઈ ખોટું નથી બોલ્યો હું.
સારું બોલ્યા ને, ફાયદો થયો કા નુકસાની નથી ગઈ.
હા સારું બોલ્યો, મારા હાથ જલમના પાપ ધોવાઈ ગયા.
હવે ટેસ્ટ કરો ને પછી મને કયો. આ સિઝનનું પહેલું ગ્રેવી વાળું ભરેલ ગુંદાનું શાક બન્યું છે કા સાહેબ? અને સાહેબનું તો એટલું ફેવરેટ છે ને, ધારાબેને લીધું જો અહીંયા.
હા
હમ
હું કહી સાહેબ, આત્મા તૃપ્ત થઈ ગઈ કા એમ કયો તો હાલે.
હમ હવે કાંઈ તમન્ના નથી રહી.
તો ફ્રેન્ડ, આપણા માટે છે ને આપણા ફેમિલીની ખુશી એ બહુ મહત્વની હોય.
મમ્મી મને ભાવ્યું.
મારા માટે તો બહુ મહત્વની છે કે બસ આમાં છે ને મને એમ કહો ને કે કરોડો રૂપિયાનું ઇનામ મળી ગયું એમ કહો ને તો હાલે, કેમ કે આ જે સ્માઇલ છે ને એ બહુ કિંમતી છે કે જે થાળીમાં પીરસું અને ખાઈને જે સંતોષ થાય અને જે દિલથી ખુશી થાય ને એનાથી મોટી એક કોઈ દુનિયામાં ખુશી નથી. તમારે શું કહેવું એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો હાલો હવે સાહેબ જવાબ નહીં દે, કેમ કે એટલા મગ્ન થઈ ગયા એ. બે સબ્જી મળી આજ, સૂકી અને ગ્રેવી વાળી.
મસ્ત મસ્ત, બે એક જ.
મજા આવી ગઈ ને?
હા,
હે તારા
આ સંભારા જેવું સંભારામાં ખાઈ આવો આપણે.
ધારાએ તો સૂકી એક વખત ખાઈ લીધી હો એમનેમ બૈના ભેગી. કા બેન ટેસ્ટ કર્યો, કેમ કે આ ફેવરેટ સબ્જી છે.
હમ
તો હાલો વાતો નથી કરવી, હવે ફટાફટ.
માનવની મારી ધારાની
બધાની ફેવરેટ છે કોણ. તો સારું હાલો,
એક વખત ખાધું ને, એક વખત બહુ ભાવ્યું હતું.
તો હાલો હવે બપોરા કરી લઈએ ને તમે બધા આવી જાઓ બપોરા કરવા. ને તમારું શું કહેવાનું છે એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો મળીએ થોડીક વાર રહીને.
સોરી.
<laughs> સાહેબ એક વખત કયો ખરેખર કેવી સબ્જી બની
મસ્ત દિલથી.
દિલથી? ઓહો હો,
ગયા છે ને આજે જે શાક બન્યું હતું સુપરથી સુપર, એક સુપર શાક હતું ને એ એનેથી ડબલ સુપર શાક હતું.
બસ
તો ખરેખર હજુ દિલથી આમ મજા આવી ગઈ એકદમ.
પગલે રૂલાવ કે ક્યાં.
પગલી કે પગલા.
ખરેખર જો આ ખુશી છે ને એ પૈસા દેતાય ન મળે કે સાહેબને એટલું શાક ભાવ્યું. અને છે ને મને બે ત્રણ દિવસ ત્યાં કહેતા હતા, પણ હું ના પાડતી હતી. તમને ખબર છે હું અચાનક જ સરપ્રાઈઝ આપું, અને આજ ખરેખર છે ને મારું સરપ્રાઈઝ સક્સેસ ગયું કે મેં સાહેબને સરપ્રાઈઝ આપ્યું, નહીંતર ધારા છે ને પોપટ કરી નાખે.
એ ધારા તો કંઈક કેવા, ધારા તો કેવા માંગતી હતી કંઈક તો.
પણ સાહેબને ઉતાવળ હતી ને હાથ મોઢું ધોવા જતા તેમાં રહી ગયું. તો આજે મારી સરપ્રાઈઝ સરપ્રાઈઝ રહી, પણ સરપ્રાઈઝ હતી મસ્ત.
હા હા,
કા સાહેબ?
એકદમ સુપર શાક બન્યું હતું.
આવી ક્યારેક ક્યારેક સરપ્રાઈઝ મળે ને તો દિલ ખુશ થઈ જાય. તો હાલો વાતું નથી કરવી, કેમ કે મારે એવા ઢગલો વાસણ પડ્યા છે. જો
આજ તો હાલ હું તને ઠામ ઉતરવા લાગુ, હકીકત સાચું કહો.
ના રે બાપા, મારે નથી વાસણ વિચારવા. ભગવાન તમને નો કામ કરાવવા લાગે. બસ આવી જ રીતના અમારા વખાણ કરો ને અમને રાજી રાખો ને એમાં બધું આવી ગયું. હું કેવું તમારે બધાનું મને કહેજો કમેન્ટમાં. અને આમ જવું તો ખરી, આ ગાલના ગટ્ટા લાલ થઈ ગયા.
આજ આજે બપોર હવાના સોરી બોલ્યો હતો ને એના, હા, એને માથાકૂટી ન થાય, ખાવાનું જે ભાવતું હોય એ જ બને, રોજ નવું નવું.
હવે સાહેબ રોજ સવારે ઉઠીને સોરી કે. સારું હાલો, રોજ નવું નવું મળે કા.
હા.
સારું હાલો. તો હવે હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા પાંચ વાગ્યાને હું અને હજી હવેલીના દ્વાર બંધ છે. હવે ટાઈમ થઈ ગયો છે કે હવેલીના દ્વાર ખોલીએ અને ધારાબેન આજ બપોરે સૂતા નથી ને અત્યારે જો એનું ચૂટર પુટર લઈને બેસી ગયા છે રમવા. તો હાલો એને રમવા દઈએ અને હું મારા રોંઢાના કામ લઈ લઉં. આજે આ રૂમમાં થોડીક સાફ સફાઈ કરવી અને ધારાબેનનો કબાટ છે ને એ થોડોક સેટ કરવાનો છે. તો હાલો ફટાફટ હવે કામે લાગી જઈએ અને પછી મળીએ.
આજે હું કરવા લાગ્યો.
તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે દસ વાગ્યાનો ને અંજુ બનાવે છે પુલાવ ગરમા ગરમ.
ગરમા ગરમ પુલાવ. તો હાલો આવી જાઓ તમે બધા ગરમા ગરમ પુલાવ ખાવા, કેમ કે રાતનું જમવાનું અમારું મોડું હોય. સાહેબને દુકાનેથી આવવાનો કોઈ ટાઈમ ન હોય, કઈ આવે કઈ નહીં. સાહેબ હમણાં દસ મિનિટ પહેલા આવ્યા, આવીને હાથ મોઢું ધોઈને સીધો જ ફોન ઉપાડ્યો. આજ મેં વિચાર્યું હતું કે આજ તમારી હારે છે ને રાતનું રૂટીન થોડુંક શેર કરું. આખા દિવસનું બપોરનું તો રૂટીન શેર કરતા હોય કે બપોરે મોડા જમીએ, પણ રાતના અમારે આમ જ હોય, સાહેબનું નક્કી જ ન હોય કઈ આવે એમ. તો હાલો વાતું નથી કરવી. મસ્ત એવી જો ડુંગળીનો વઘાર કર્યો છે, ડુંગળી મરચાનો, અને આ બાજુ મસ્ત વટાણા નાખી અને ભાત બાફીને તૈયાર કર્યા છે. તો પુલાવ બનાવીને તૈયાર કરીએ. આજે મને છે ને પુલાવ ખાવાનું મન થયું હતું, સાહેબને નહીં, ક્યારેક તો મન થાય ને, આપણો જીવ છે. તો હાલો પેલા મસ્ત એવો પુલાવ બનાવી લઉં ને એટલે તમે બધાય આવી જાજો વ્યારા કરવા.
હમ
તો પાંચ જ મિનિટમાં મળ્યા. ફ્રેન્ડ, તૈયાર છે વ્યારાની થાળી અને મસ્ત એવો વેજીટેબલ પુલાવ તૈયાર છે. ને અહીંયા છે સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો છાશ અને પુલાવના વ્યારા કરી લઈએ અને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. શું કયો સાહેબ? અને ટાઈમ થઈ ગયો છે દસ ને દસનો. ચાલો ફટાફટ પહેલાં વ્યારા કરી લઈએ અને પછી મળીએ.
હમ
ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા દસ ને પાંચનો. વ્યારા પાણી થઈ ગયા છે અને ધારાબેન અમારા હજી રમે છે, રમવાથી થાકતા જ નથી. અને મારે બધા કામ થઈ ગયા છે. બસ જો અહીંયા પથારી પણ થઈ ગઈ છે. બસ હવે હુવાની તૈયારીઓ છે. હમણાં તો મારા ધામા અહીંયા ઓસરીમાં છે પંદર વીસ દિવસથી, આમ તો મહિનો થવા આવ્યો. અને સાહેબ અત્યારે ભગવાનને પોઢાડે છે, પોઢાડી દીધા.
હમ
તો હાલો બસ હવે છે ને નાહી અને ફ્રેશ થઈ જાય, કેમ કે છેલ્લું કામ હોય ભગવાનને પોઢાડવાનું. પછી નાહીને ફ્રેશ થાય ને પછી થોડીક વાર બેસીએ, આખા દિવસની ચર્ચા વિચારણા કરીએ, તમારા કમેન્ટના જવાબ દઈએ અને મને વાયરે વાત કરીએ. તો કંઈક આવું હોય અમારું આખા દિવસનું શેડ્યુલ, જે આજે અમે તમારી હારે શેર કર્યું કર્યું. તો આશા રાખું છું કે તમને આજનો અમારો વિડીયો ગમ્યો હોય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ. સાહેબ
જય ભોલેનાથ,
જય શ્રી રામ.
જય શ્રી રામ, જય ગિરનારી, જય રામાપીર.